પણ મું બઉ જગતને રાજી રાખવા વાળી માતા છું એટલે વાત મોડું છું.
હાચું માળે હાચું
હંતાઈ જાય એવું દેરું હોય વાત ના મોડ.
વાઘ છે માળે
હું નથા કુરાની માતા બોલું છું, પણ મારે તો મારવાની એમ જ છે ને જીવાડવાની એમ જ છે. હું નથા કુરાની માતા બોલું છું.
હાચું માળે
જો મારતી ના હોઉં અને જીવાડતી ના હોઉં તો જગત મને હોનો ન ચડાવ. હું કુશું મારા ભુવન ભગવાન ના કે મારા ભુવન પગ ધોઈ ના પી જાય ભાઈ, એવું નથા કુરાની માતા લેવા ભુવાની માતા બોલું છું.
ચડાવ માં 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 હાચું હાચું માં
અને હજારો વચ્ચે ખોખું બોધીને ઊભી રહેવાની મારી તાકાત છે.
માં માં માં
દુનિયા એમ કે ગોમ બની જાય એટલે હું એમ કે ગોમ બની જાય કોઈના બાપની તાકાત નહીં. આ લેબા નથાનો દેશ અને આ ધૂણાઈનો દેશ તારું દી તો દુનિયો ઓટા ફેરા મારા જેવું નથા કુરાની માતા બોલું છું.
જય જય તારે જો માં
હું કુશું એવું મારા સિકોતરના રોમ કીશે, જાહરાજના રોમ કીશે.
એ જો માં
હું કુશું લેબા નથાનું ભગવાન હોવરનું હોય શું કરશે અને આ ધૂણાઈનું એ કરશે મંત્રી. પણ જગત ટોળે વડ અને ડુમચીની ઉલડી નેકડી ના જો મારું નામ માતા નથી, એવું નથા કુરાની માતા બોલું છું.
જય તારે
લે પ્રભુ લાજ રાખશે ભાઈ. આ હાઈકામાં તો શેમાડામાં નહીં, પાખરવાડમાં કોઈને આશા રાખવાની જરૂર નહીં ભાઈ. તો હું સિકોતર કરું એ કોઈ કરે એ વાતો ભૂલી જવાની ભાઈ. લે ભાઈ
ભૂખ બાજી બુન આશાની ભૂખ ભાગજે.
જાઓ ભાઈ, મણુજની ભૂખ વાજી છે, આશાની ભાગતા મને આવડે છે. વાઘુ લખમણ એક જ ઉમર હાડ તો મને આવડ્યા છે અને મારા ભુવા ઓરતા કરે કે મારી ઓનું કર.
મારે
હું કુશું અને દુનિયાના ભુવા આવીને હુઈ જઈને મારા ભુવા તો આવીને વર્તા કરે કે મારી ઓને ખમા કહે છે.
હાચું હાચું માળે હાચું હાચું
પછી ના થઈ ભાઈ. લે એકત્રી નહીં કહેવા એવું નથા કુરાની માતા બોલું છું. તે ભૈયા મારી પહેલી માજીને જાઓ મને હોય નહીં પૂછો ને મારી પહેલી માગશો ને કોઈ પાપ નહીં રાખો તોય હાલ્યો.
જય જય માં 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 હાચું હાચું મારે
હું પૂછું મારા ભુવાએ હોયથી મારા જોડી જવાના છે ભાઈ. હું પૂછું ભાઈ તો મારા ભુવાએ હોયથી ભરતભાઈ મારા જોડી જવાના છે. હું નથા કુરાની માતા બોલું છું, લેબા ભુવાની માતા બોલું છું.
જય તારે.
બળદેવ ડિયા હું નથા કુરાની માતા લેબા ભુવાની માતા બોલું છું. મારો પ્રભુ લાજ રાખશે દરગાભાઈ.
તમને લેવા ભુવાનો લાડ ચડ્યો, વિજય ભુવાનો વાલ ચડ્યો, એ જગતી જોણ્યો.
લે ભાઈ.
એ વળજે મારી શિકોતર વેળાથી રો.
દુનિયા ડુબાડઈને તારનારી, જગત મારે જીવાડનારી, મારે મારી લેવાડિયાની એ વાતનો એ વિહમો એ રોમ લાવજે રો. ઓ.
એ તમે રમજો રે મા રમજો રે રમજો મારી સિકોતર. એ તમે રમજો માં તમે રમજો રે રમજો માડી માં જમરા.
જો ભાઈ,
વાહ.
મારા જાહરા સિકોતરના ભગવાન પંદર નાખી એકવી થયા તો હું માતા એવું બોલું છું, બળદેવ નથા વહાણાના રબારીઓ મજા તમારી એ ભૂખ હું માતા ભાજીનો છું, કોઈ ચિંતા કરતા નહીં ભાઈ. એવું મારા સિકોતર જાહરાજના ભગવાન કે છે બાબુ ભગવાનના મોરી પોરી ભરીને ઊભી રે ભાઈ, અને તમારા ઉમરા હું તાચી રહીને તમારું ભલું કરી આલ્યો ભાઈ, એવું મારા દેવના રોમ કીધું. દરગાભાઈ શરીર ખમતું નહીં તો એવું ક લેવા નહીં, રમેલમાં જાવું છે જાવું છે ને જાવું છે, તો આવા વર્તન ઉમાવામાં તમે મારા દેવના મોહ રાખો છો. કોબેલના રબારીઓ મજા, મારો પ્રભુ લાજ રાખશે. શકરભાઈ મારા દેવના પ્રભુ દરેકની લાજ રાખશે. હું નથા પાથીની માતા બોલું છું. મારો પ્રભુ લાજ રાખશે. મારા જાહરા સિકોતરના મારા ડાલડીની માતાના રોમ ગમે ગમોના રબારી લાજ રાખશે. જો ભાઈ દરેકની ભૂખ ભરતભાઈ મારો ભગવાન ભાગશે ભાઈ.